સુરત રેન્જ આઈજી સાયબર પોલીસે મોટા સાયબર ફ્રોડ નેટવર્કનો પર્દાફાશ કરીને ચાઇનીઝ ગેંગ સાથે સંડોવાયેલા આઠ આરોપીની ધરપકડ કરી છે. આ રેકેટમાં લોકોને ડીએલએફ કંપનીના બોગસ પ્રોજેક્ટમાં રોકાણ કરવાના બહાને છેતરવામાં આવતા હતા. ટોળકી ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ડીએલએફ કંપનીના નકલી પ્રોફાઇલ અને લિંક્સ બનાવીને લોકોને નિશાન બનાવતી હતી. તેઓ લોકોને એલએફ ડીએલએફના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ ખરીદવાના ટાસ્ક આપતા અને દરરોજના પંદરસોથી ત્રણ હજાર કમાવાની લાલચ આપતા. આ રીતે લોકોને વિશ્વાસમાં લઈને આરોપીઓએ એક ઓલપાડના ફરિયાદી પાસેથી ચૌદ પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુની છેતરપિંડી આચરી હતી. કેસમાં ધરપકડ કરાયેલા આઠ આરોપીઓમાં સફવાન અબ્દુલ રઉફ શેખ, ઉંમર ઓગણત્રીસ, અલ્તાફમાસ મકબૂર શેખ, ઉંમર એકત્રીસ નામના બે યુવાનોનો સમાવેશ થાય છે, જેઓ ચાની લારી ચલાવે છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ બંને આરોપી પાસે કુલ સુડતાલીસ જેટલા ક્રેડિટ કાર્ડ મળ્યા છે. આશ્ચર્યજનક રીતે એ ક્રેડિટ કાર્ડ પર સારા સ્કોર અને સમયસર પેમેન્ટ કરવાને કારણે તેને અન્ય બેંકો દ્વારા સરળતાથી ક્રેડિટ કાર્ડ મળતા હતા. આ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને સલમાન હબીબ ખાન પઠાણ, ઉંમર ઓગણત્રીસ, જે મોબાઈલની દુકાન ચલાવે છે, તેની સાથે મળીને ઓનલાઈન ફ્રોડથી આચરેલા પૈસાને ક્રેડિટ કાર્ડ દ્વારા આઈફોન જેવી મોંઘી ચીજવસ્તુઓ ખરીદવામાં આવતી હતી અને એ પૈસાનો ઉપયોગ યુએસડીટી ક્રિપ્ટોકરન્સીના વેચાણ અને ક્રેડિટ કાર્ડના બિલ પેમેન્ટ માટે થતો હતો. સાયબર ફ્રોડ ગેંગ ઇન્ટરનેટના માધ્યમથી વોટ્સએપ અને ટેલિગ્રામ દ્વારા લોકોને સંપર્ક કરતી, અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરાવી વધુ પૈસા કમાવાની લોભામણી લાલચ આપતા અને ફ્રોડના રૂપિયાને જુદા જુદા બેંક ખાતા ભાડે લઈને તેમાં જમા કરાવવામાં આવતા હતા. અશોકભાઈ અર્જણભાઈ પરમાર અમદાવાદ અને દિલીપચંદ સુમેરલાલ રાવ ઇન્દોરે પોતાના બેંક ખાતા ભાડે આપ્યા હતા. અશોકભાઈના આરબીએલ બેંક ખાતામાં એક જ દિવસમાં ત્રાણું લાખના શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા, જ્યારે દિલીપચંદના એક્સિસ બેંક ખાતામાં બાર લાખના શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા. ઉપરાંત બેંક ખાતું ખોલાવી કીટ અને સિમ કાર્ડ મેળવનારા એજન્ટ અલ્તાફ હુસેન અંસાર અહેમદ શેખ અમદાવાદ અને કુરેશી મોહમ્મદ ફૈઝલ મોહમ્મદ હસન અમદાવાદ પણ ઝડપાયા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ગેંગે દેશના વિવિધ રાજ્યોમાં પણ લોકોને છેતર્યા છે. બેંક એકાઉન્ટના આધારે National Cyber Crime Reporting Portal પર તપાસ કરતા આંધ્રપ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, કર્ણાટક, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, ગોવા, કેરળ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને તેલંગાણા સહિત કુલ બાર રાજ્યોમાં અઠ્ઠાવીસથી વધુ ફરિયાદ નોંધાઈ હોવાનું જાણવા મળ્યું છે. સાયબર પોલીસે આરોપીઓ પાસેથી ચૌદ મોબાઈલ ફોન, સુડતાલીસ બેંકના ક્રેડિટ કાર્ડ, છ જેટલા ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.